દિવ્યાંગજનો માટે માર્ગદર્શનરૂપ દીવાદાંડી પુસ્તકનું ગાંધીનગરથી વિમોચન કરતા સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા. દીવાદાંડી પુસ્તકમાં અંગ ઉપાંગની ખોટ ત્રુટિ હોવા છતાં હિંમતપૂર્વક પોતાનું આત્મગૌરવ વધારીને મહેચ્છા સાથે પુરુષાર્થ થકી હમ કુછ કમ નહીં એવું તેજસ્વી વ્યક્તિત્વ ઊભું કરનાર દિવ્યાંગોના કલ્યાણ અર્થે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી દર્શાવવામાં આવે છે. દિવ્યાંગો માટેની યોજનાકીય વિસ્તૃત વિગતો ધરાવતું આ પુસ્તક માહિતી નિયામકની કચેરી દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે તેમ પુસ્તક વિમોચન પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું. ગાંધીનગર ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે દિવ્યાંગજનો માટેની કલ્યાણકારી યોજનાઓના માર્ગદર્શનરૂપ દીવાદાંડી પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. મંત્રી ભાનુબેને વધુમાં જણાવ્યું કે દિવ્યાંગજનો પોતાની મેળે સશક્ત બને, તેમને અંદર રહેલી આંતરિક શક્તિઓની મદદથી કંઈક નવું કરવા પ્રેરણારૂપ બને તેમજ તેમનું સશક્ત રીતે જીવન નિર્વાહ થઈ શકે તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો લાભ છેવાડે રહેલા દિવ્યાંગજન સુધી પહોંચે તે માટે આ પુસ્તક દિવ્યાંગજનો અને તેમના પરિવાર માટે આશીર્વાદરૂપ સાબિત થશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તારીખ 27 ડિસેમ્બર 2025ના રોજ મન કી બાત કાર્યક્રમ થકી દેશના વિકલાંગોને વિકલાંગતાને બદલે દિવ્યાંગ કહી દિવ્યાંગોને ભારતના નિર્માણમાં જોડ્યા છે અને તેમને સન્માન આપ્યું છે. વર્ષ 2016માં વડાપ્રધાનના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે દિવ્યાંગજનોના અધિકારો માટે દિવ્યાંગ અધિકાર અધિનિયમ 2016 પસાર કરી દિવ્યાંગજનોને સુરક્ષા પ્રદાન કરી છે તેમ મંત્રીએ ઉમેર્યું. આ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અગ્ર સચિવ મોહમ્મદ શાહિદ, સમાજ સુરક્ષા નિયામક વિક્રમસિંહ જાદવ અને સંયુક્ત નિયામક હંસાબેન વાળા સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગજનો માટે માર્ગદર્શનરૂપ દીવાદાંડી પુસ્તકનું ગાંધીનગરથી વિમોચન કરતા સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયા. દીવાદાંડી પુસ્તકમાં અંગ ઉપાંગોની ખોટ ત્રુટિ હોવા છતાં હિંમતપૂર્વક પોતાનું આત્મગૌરવ વધારીને મહેચ્છા સાથે પુરુષાર્થ થકી હમ કુછ કમ નહીં તેવું તેજસ્વી વ્યક્તિત્વ ઊભું કરનાર દિવ્યાંગોના કલ્યાણ અર્થે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી દર્શાવવામાં આવી છે. આ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અગ્ર સચિવ મોહમ્મદ શાહિદ, સમાજ સુરક્ષા નિયામક વિક્રમસિંહ જાદવ અને સંયુક્ત નિયામક હંસાબેન વાળા સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.